2024ના લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચે આજે તારીખો જાહેર કરી દીધી છે. ગુજરાતની જે છે ત્રીજા ચરણમાં મતદાન થવાનું છે. 7 મેના રોજ એ મતદાન થવાનું છે. સુરતના લોકો આ ચૂંટણીને લઈને શું વિચારી રહ્યા છે, કેટલાક લોકો અમારી સાથે છે, કારણ કે શું મુદ્દાઓ રહેશે, જનતા શું મુદ્દાઓને ધ્યાનમાં રાખીને પાર્ટીને વોટ આપશે. અલગ અલગ પાર્ટીના સમર્થક પણ એમાં કહી શકાય, કારણ કે અલગ અને સામાન્ય લોકો પણ આપણી સાથે છે. તો સૌથી પહેલાં આજે ધર્મેશ ગામી સુરતના એક સમાજસેવી તરીકે ઓળખાય છે, એની સાથે વાત કરીશું. ધર્મેશભાઈ, શું લાગી રહ્યું છે, આજે ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, તો કયા મુદ્દાઓ રહેશે જે લોકોને વધારે આકર્ષિત કરશે?
પહેલી વસ્તુ તો ચુનાવ આયોગને અભિનંદન એટલા માટે આપીશ કે ચુનાવ આયોગ આપણું ખૂબ મજબૂત થયું છે અને એમની પાસે એક નાનામાં નાની માહિતી પણ છે. અને લગભગ જ્યારે ભારતના 97 કરોડ વોટરો જે વોટિંગ કરવાના છે ને 18મી આ લોકસભાનું જે ચુનાવની ઘોષણા કરી છે અને એમાં 7 મેના ગુજરાતની ચૂંટણી છે ત્રીજા તબક્કામાં, એટલે તમામ લોકો વધુને વધુ પહેલાં તો મતદાન કરે એવી અપેક્ષા હું પણ રાખું છું. અને બસ સુશાસન હોવું જોઈએ, કોઈ પણ જાતનું ભય ના હોવો જોઈએ, નિર્ભીક રહી અને લોકો પોતાના જે કંઈ જીવન છે એ રીતના જીવી શકે એવું શાસન. આમ તો ભારતીય જનતા પાર્ટીએ સારું શાસન આપ્યું જ છે અને ગુજરાતમાં એના સિવાય કોઈ બીજી પાર્ટી લાગતી પણ નથી, પણ તેમ છતાં અમુક બાબતોમાં હજી પણ ક્યાંક ને ક્યાંક પ્રશાસન વધુ મજબૂત થાય અને લોકોની જે પણ ડિમાન્ડ હોય એને પૂરી કરે અને સામાન્ય લોકોનો અવાજ સાંભળી અને પ્રશાસન કામ કરે એવી જ અપેક્ષા રાખી છીએ. બાકી વિકાસ ઘણો બધો અમારા surat શહેરનો થયો છે, ગુજરાતનો પણ વિકાસ ઘણો બધો આ પાર્ટી કરી છે. છેલ્લા ઘણા વર્ષથી આ શાસનમાં આ પાર્ટી છે અને બીજી કોઈ પેરેલલ એમની સમકક્ષ અહીંયા કોઈ પાર્ટી નથી, એટલે વધુ તો કંઈ નહીં, પરંતુ આજ પાર્ટી આવશે ને વધુ શાસન કરે અને સારી રીતે પ્રજાને કોઈ પણ જાતની તકલીફ ના પડે એનું ધ્યાન રાખે.
બિલકુલ. આપનું નામ?
મારું નામ ઝાકીર શાહ.
ઝકીરભાઈ, શું લાગી રહ્યું છે આ વખતે કઈ રીતે રહેશે સુરતની અને લોકસભાની ચૂંટણી, આપણે ગુજરાતની વાત કરીએ તો?
સાહેબ, ગુજરાતનું તો એવું છે કે ગુજરાતની અંદર જે BJP એ જે કામગીરી કરી છે સાહેબ, એટલું જબરદસ્ત સરસ કામ કર્યું છે ને અમારા હિન્દુ મુસ્લિમ ભાઈચારાની એકતા મિસાલ એટલું સરસ કામ થયું છે કે આજે ખભેથી ખભા લગાવીને બધા છે ને આપણે બીજેપીને વોટ આપવાના.
કોઈ મુદ્દા ખરા જનતાને પરેશાનીવાળા?
જનતાને તો હું કહું છું કે આજે તમે જોઈ લો, મુદ્દા કોંગ્રેસના રાજમાં હતા, જ્યારથી બીજેપીની સાંસદ છે આપણા ગુજરાતની અંદર અત્યાર સુધી અમે જોયું નથી. એકતા ભાઈચારાની મિસાલ અમને ખ્યાલ છે ને આજે તમારે સામે જ દેખાઈ રહ્યું છે.
બિલકુલ. શું નામ છે આપનું?
જી, સની રાજપૂત નામ છે મારું.
શું માનવું છે આ વખતે 2024ની ચૂંટણીમાં શું મુદ્દાઓ રહેશે જેને લોકો જોઈને કે આપ પણ મતદાન કરશો?
જી, ઘણા મુદ્દા તો ભાજપે ખરા ઉતરા છે. જે જે મુદ્દા એમને કીધા હતા તે તે ખરા ઉતરીને સાર્થક કર્યા છે. હવે ઘણા કામો પેન્ડિંગમાં છે, જે રીતના મેટ્રો સ્ટેશનનું કામ પેન્ડિંગમાં છે, ઘણા કામો એવા પેન્ડિંગ છે, આવનારા દિવસોમાં એ પણ કામ થઈ જશે.
અચ્છા, બિલકુલ, આપનું નામ?
વિનોદ કુશવાહા.
વિનોદભાઈ, શું લાગી રહ્યું છે આ વખતે ચૂંટણીમાં શું ધ્યાને રાખી લોકો વોટ આપશે?
गुजरात में तो देखा जाए तो बीजेपी ही आएगी। जो एक खास सीट ऐसे लगती थी कि वहाँ पे बीजेपी कमज़ोर पड़ रही, जैसे भरूच की सीट थी ही, तो वहाँ भी बीजेपी ने ऐसा कर दिया है कि अब वो भी सीट बीजेपी के पक्ष तरफ जा रही है। और टोटल मिला के देखा जाए तो यहाँ सबसे ज़्यादा जो मुद्दा है तो एजुकेशन, शिक्षा की फीस को लेके है, आरोग्य को लेके है, और जो डुप्लीकेट है, आरटीओ खुल रहे हैं, कचहरी खुल रही है, बड़े बड़े अफसर बन रहे हैं, डुप्लीकेट पकड़े जा रहे हैं। इसको लेकर कहीं ना कहीं सरकार जो अच्छे काम कर रही है, सरकार का अच्छा दिख रहा, गुजरात की सरकार का नाम हो रहा है, ये छोटे मोटे काम के कारण गुजरात सरकार बदनाम हो रही है। इसमें अच्छी कड़ी से कड़ी कार्रवाई करे और समान से समान जनता को अच्छा एजुकेशन उसको बच्चे को मिल सके, अच्छा आरोग्य की सुविधा मिल सके। बाकी रोड, रास्ता, लाइट सुविधा ये सरकार दे रही है और ये देती रहे, यही सरकार चाहिए और बाकी कुछ नहीं।
आपने तो मतदान से पहले ही पूरा परिणाम दे दिया कि सब जगह बीजेपी जीत जाएगी और आपने मुद्दे भी बता दिए, तो इन मुद्दों का कहीं असर होगा चुनाव पे लग रहा है?
गुजरात की बात कर रहा हूं, जो 7 मई को गुजरात में जैसे अभी तक का चुनाव हुआ तो 26 की 26 सीट आएगी, उन 26 सीटों के बारे में बात कर रहा हूं। बाकी केंद्र में देखा जाए तो मोदी ही सरकार आने वाली है। अब उनका 400 पार में आए या 400 अंदर में आए, पर सरकार में प्रधानमंत्री नरेंद्र मोदी ही बैठने वाले।
मतलब आपने गुजरात का ही फैसला दे दिया और केंद्र का भी दे दिया सब कुछ है। શું નામ છે આપનું?
कोमल जैन।
કોમલભાઈ, શું લાગી રહ્યું છે આ વખતે શું મુદ્દાઓ રહેશે જનતા પાસે વોટ આપવા માટે પાર્ટી?
मुझे तो ऐसा लगता है मुद्दा तो कोई है ही नहीं। वैसे देखा जाए तो सरकार बहुत अच्छा काम कर रही है, कोई मुद्दा है ही नहीं, कोई अल्टरनेट किसी के पास है ही नहीं। खास करके युवा वर्ग जो है, जो 20 करोड़ वोटर युवा वर्ग है, वो मोदी जी के साथ ही है, ऐसा लगता ही है, क्योंकि मोदी जी काम भी अच्छा कर रहे हैं। क्योंकि जितना सोशल मीडिया मेरे जीवन में मैंने अभी देखा 10 साल के, उतना सोशल मीडिया का उपयोग कभी नहीं देखा, क्योंकि बहुत अच्छा इन्होंने सोशल मीडिया का उपयोग किया है। तो मोदी आने वाले हैं, मुद्दे कोई है नहीं, इसलिए आप आराम से निकलो, वोट डालो और मस्त रहो।
surat में कोई मुद्दे लग रहे हैं आपको?
कोई मुद्दा नहीं लग रहा मुझे। surat का बहुत अच्छा विकास हुआ, गुजरात का विकास इसके अलावा कोई कर भी नहीं सकता है, ऐसा लगता भी नहीं है, कोई है ही नहीं। मुद्दे क्या बताएं, कुछ मुद्दे हो तो बताएं।
તો બિલકુલ આ તમામ લોકો સુરતના છે, અલગ અલગ સમર્થકો છે, અલગ અલગ વિચારધારાના લોકો છે, સામાન્ય લોકો પણ છે અને જે કહી રહ્યા છે કે ગુજરાતમાં જે 26 લોકસભા સીટો છે એના ઉપર બીજેપી જીતી શકે છે, કારણ કે વિપક્ષ પાસે કોઈ પણ પ્રકારના મુદ્દાઓ પણ નથી. પોતપોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. જ્યારે ગુજરાતમાં અને આખા ભારતમાં જે લોકસભાની ચૂંટણી થવા જઈ રહી છે એને લઈને સુરતના જે આ લોકો હતા તેઓ પોતપોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હતા અને કેટલાક લોકો તો જાહેર જ કરી દીધું ગુજરાતમાં 26માં 26 સીટ ભાજપ જીતશે, જો કે પહેલાંથી જ ભાજપનો જ કબજો રહ્યો છે. પણ ફાઇનલી જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી આપણે પણ કંઈ ના કહી શકીએ, કારણ કે જનતા જનાર્દન સર્વોપરી હોય છે. અને ઇલેક્શન કમિશને આ વખતે પણ ઘણી બધી જે માહિતી આપી છે કે સોશિયલ મીડિયાથી લઈને તમામ જગ્યાએ નજર રાખવામાં આવશે, મીડિયામાં પણ નજર રાખવામાં આવશે કે કઈ ખબર કઈ રીતે ચાલે છે અને આ તમામ પ્રકારે સુરતના લોકો હવે ચૂંટણી માટે તૈયાર થઈ ગયા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, surat.